આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સ. જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita પ્રકૃતિ, પુરુષ અને ચેતના નામનો અધ્યાય તેર, શ્લોક આઠ થી બાર. વિનમ્રતા, દંભવિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા, સદ્ગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના અનિષ્ટોની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જનસમૂહથી અલિપ્ત હોવું, આત્મસાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરમબ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. કેટલીક વખત અલ્પજ્ઞાની મનુષ્યો જ્ઞાનની આ પ્રક્રિયાને કાર્યક્ષેત્રની આંતરક્રિયા હોવાની ગેરસમજ કરે છે, પરંતુ વાસ્તવમાં આ જ જ્ઞાનની સાચી પ્રક્રિયા છે. જો મનુષ્ય આ પ્રક્રિયાને સ્વીકારી લે તો પરમબ્રહ્મને પામવાની શક્યતા રહે છે. આ પૂર્વોક્ત ચોવીસ તત્વોની આંતરક્રિયા નથી. વસ્તુતઃ આ તો ચોવીસ તત્વોના પાસમાંથી છૂટી જવાનું સાધન છે. દેહધારી આત્મા ચોવીસ તત્વોથી બનેલા આવરણરૂપી શરીરમાં બદ્ધ થયેલો છે કે જે ચોવીસ તત્વોનું બનેલું માળખું છે અને અહીં દર્શાવેલી જ્ઞાનની પ્રક્રિયા તેમાંથી બહાર નીકળવાનું સાધન છે. જ્ઞાનની પ્રક્રિયાઓના સર્વ વર્ણનોમાં અગિયારમા શ્લોકની પ્રથમ પંક્તિમાં વર્ણવેલો મુદ્દો સૌથી વધુ અગત્યનો છે. જ્ઞાનની પ્રક્રિયાનો છેડો ભગવાનની અનન્ય ભક્તિમાં આવે છે. માટે જો કોઈ મનુષ્ય ભગવાનની દિવ્ય સેવા સેવા પામી ન શકે અથવા તે પ્રાપ્ત કરવામાં અસમર્થ હોય તો પછી અન્ય ઓગણીસ બાબતોનું વિશેષ મહત્વ રહેતું નથી. પરંતુ જો મનુષ્ય પૂર્ણ ભક્તિભાવ સાથે ભગવાનની સેવા અપનાવે છે તો અન્ય ઓગણીસ બાબતો તેનામાં આપોઆપ જ વિકાસ પામે છે. શ્રીમદ ભાગવતમમાં કહ્યું છે તેમ જે મનુષ્યએ ભક્તિની વિશુદ્ધ અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે તેની અંદર જ્ઞાનના સર્વ ગુણો વિકસિત થાય છે. આઠમા શ્લોકમાં જણાવ્યા પ્રમાણે સદગુરુનો આશ્રય પ્રાપ્ત કરવાનો સિદ્ધાંત અત્યંત જરૂરી છે. જે મનુષ્યએ ભક્તિનો સ્વીકાર કર્યો છે તેના માટે પણ તે ખૂબ મહત્વનો છે. જ્યારે પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુનો આશ્રય ગ્રહણ કરવામાં આવે છે ત્યારે જ આધ્યાત્મિક જીવનનો શુભારંભ થાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ અહીં સ્પષ્ટપણે કહે છે કે જ્ઞાનની આ પ્રક્રિયા એ જ સાચો માર્ગ છે.
આ સિવાયના અન્ય કોઈ પણ અનુમાન નિરર્થક છે. અહીં જ્ઞાનની જે રૂપરેખા રજૂ કરવામાં આવી છે તેનું પૃથ્થકરણ આ પ્રમાણે થઈ શકે છે. વિનમ્રતાનો અર્થ એ છે કે મનુષ્યએ અન્ય દ્વારા સન્માન પામવાની ઈચ્છા રાખવી ન જોઈએ. આપણે દેહાત્મબુદ્ધિના કારણે બીજાઓ પાસેથી સન્માન પામવા બહુ આતુર રહીએ છીએ, પરંતુ પૂર્ણ જ્ઞાન પામેલી વ્યક્તિની દ્રષ્ટિએ શરીર સંબંધી માન કે અપમાન બધું નિરર્થક હોય છે, કારણ કે તે જાણતો હોય છે કે પોતે આ શરીર નથી. મનુષ્યએ આ દુન્યવી પ્રપંચ પાછળ વલખાં મારવા ન જોઈએ. લોકો પોતાના ધર્મ ખાતર પ્રસિદ્ધિ પામવા બહુ આતુર હોય છે. પરિણામે એવું જોવામાં આવે છે કે ધર્મના સિદ્ધાંતોને જાણ્યા વિના મનુષ્ય એવા સમુદાયમાં દાખલ થઈ જાય છે કે જે હકીકતમાં ધર્મના સિદ્ધાંતોનું પાલન કરતો નથી અને એ રીતે તે ઘણી ધર્મોપદેશક તરીકે પોતાનો પ્રચાર કરવા ઈચ્છે છે. આધ્યાત્મિક જ્ઞાનમાં વાસ્તવિક પ્રગતિની બાબતમાં મનુષ્યએ પોતાનું પરીક્ષણ કરવું જોઈએ કે પોતે કેટલે સુધી ઉન્નતિ કરી રહ્યો છે તે આ બાબતો દ્વારા નિર્ણય કરી શકે છે. અહિંસાનો સામાન્ય અર્થ હિંસા નહીં કરવી કે શરીરનો નાશ ન કરવો એવો થાય છે, પરંતુ અહિંસાનો વાસ્તવિક અર્થ અન્ય જીવોને દુઃખ ન આપવું એવો થાય છે. દેહાત્મબુદ્ધિના કારણે સામાન્ય લોકો અજ્ઞાનમાં બદ્ધ રહે છે અને તેઓ સતત ભૌતિક યાતનાઓ ભોગવ્યા કરે કરે છે માટે જ્યાં સુધી મનુષ્ય લોકોને આધ્યાત્મિક જ્ઞાન પ્રતિ ઉન્નત કરતો નથી ત્યાં સુધી તે હિંસા આચરે છે. મનુષ્યએ લોકોમાં વાસ્તવિક જ્ઞાનનું વિતરણ કરવા માટે સમગ્ર શક્તિથી પ્રયત્ન કરવો જોઈએ કે જેથી લોકોને બોધ મળે અને આ દુન્યવી બંધનમાંથી મુક્ત થાય. તે જ અહિંસા છે. સહિષ્ણુતા ક્ષાંતિ એટલે કે મનુષ્યએ અન્યોના અપમાન તથા તિરસ્કાર સહન કરવા તૈયાર રહેવું જોઈએ. જો મનુષ્ય આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રગતિ કરવામાં પરોવાયેલો હોય તો બીજા લોકો પાસેથી અનેક અપમાન તથા ઘણો અનાદર મળે છે. આ અપેક્ષિત જ હોય છે, કારણ કે ભૌતિક પ્રકૃતિનું સ્વરૂપ જ એવું હોય છે. પાંચ વરસના બાળક પ્રહલાદના પિતા તેની ભક્તિના વિરોધી થયા ત્યારે આધ્યાત્મિક જ્ઞાનોપાસનામાં પરોવાયેલા પ્રહલાદને સુદ્ધાં સંકટનો સામનો કરવો પડેલો. તેમના પિતાએ તેમને અનેકવાર જુદી જુદી રીતે મારી નાખવાનો પ્રયત્ન કરેલો. પરંતુ પ્રહલાદે તે બધું સહન કર્યું. તેની આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રગતિ કરતી વખતે અનેક અવરોધ આડા આવી શકે છે, પરંતુ આપણે સહનશીલ રહી દ્રઢ નિશ્ચયપૂર્વક આપણી પ્રગતિ ચાલુ રાખવી જોઈએ. સરળતાનો અર્થ એ છે કે કોઈપણ પ્રકારના કપટ વિના મનુષ્યએ એવા સરળ થવું જોઈએ કે તે શત્રુ સમક્ષ પણ વાસ્તવિક સત્યનું ઉદ્બોધન કરી શકે. સદ્ગુરુના શરણ ગ્રહણ કરવાની બાબતમાં કહી શકાય કે તે અનિવાર્ય છે, કારણ કે સદ્ગુરુના ઉપદેશ વિના મનુષ્ય આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રગતિ સાધી શકતો નથી.
મનુષ્યએ વિનમ્ર ભાવે સદ્ગુરુના શરણે જવું જોઈએ અને સર્વ પ્રકારે તેમની સેવા કરવી જોઈએ કે જેથી તેઓ પ્રસન્ન થાય અને શિષ્યને આશીર્વાદ આપે. સુપાત્ર સદ્ગુરુ એ ભગવાન કૃષ્ણના પ્રતિનિધિ હોય છે. તેથી જો તેઓ શિષ્યને આશીર્વાદ આપે તો તે દ્વારા શિષ્ય નિયામક સિદ્ધાંતોનું પાલન કર્યા વિના પણ તત્કાળ પ્રગતિ કરી શકે છે અથવા જે શિષ્ય અનન્ય ભાવે સદ્ગુરુની સેવા કરે છે તેને માટે સર્વ નિયામક સિદ્ધાંતો બહુ સરળ થઈ જાય છે. આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે પવિત્રતા અનિવાર્ય છે. પવિત્રતાના બે પ્રકાર હોય છે, આંતરિક તથા બાહ્ય. બાહ્ય પવિત્રતા એટલે સ્નાન કરવું, પરંતુ આંતરિક પવિત્રતા માટે કૃષ્ણનું સતત ચિંતન તથા હરે કૃષ્ણ મંત્રનું કીર્તન જરૂરી છે. આ પ્રક્રિયા પૂર્વે કર્મોને કારણે સંચિત મેલને સાફ કરીને મનને સ્વચ્છ કરે છે. સ્થિરતાનો અર્થ એ છે કે મનુષ્યએ આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે દ્રઢ નિશ્ચયી બનવું જોઈએ. આવી દ્રઢતા વિના મનુષ્ય નક્કર પ્રગતિ સાધી શકતો નથી. આત્મસંયમ એટલે કે આધ્યાત્મિક પ્રગતિના પંથે જે અવરોધક હોય છે તેનો સ્વીકાર કરવો. મનુષ્યએ આ માટે ટેવાઈ જઈને આધ્યાત્મિક પ્રગતિ માટે પ્રતિકૂળ હોય તેને ત્યજવું જોઈએ. આ જ સાચો વૈરાગ્ય છે. ઇન્દ્રિયો એવી પ્રબળ હોય છે કે તે હંમેશા ઇન્દ્રિય તૃપ્તિ માટે આતુર રહે છે. મનુષ્યએ આવી બિનજરૂરી ઈચ્છાઓને પૂરી કરવી ન જોઈએ. શરીરને તંદુરસ્ત રાખવા માટે જરૂરી હોય તેટલા પ્રમાણમાં જ ઇન્દ્રિય તૃપ્તિ કરવી જોઈએ કે જેથી મનુષ્ય આધ્યાત્મિક જીવનની ઉન્નતિ માટે તેનું કર્તવ્ય અદા કરી શકે. સૌથી મહત્વપૂર્ણ અને વશ ન કરી શકાય એવી ઇન્દ્રિય જીભ છે. જો મનુષ્ય જીભને વશમાં રાખી શકે તો અન્ય ઇન્દ્રિયોને સંયમિત કરવાની પૂરેપૂરી શક્યતા રહે છે. જીભના કાર્યો છે સ્વાદ લેવો તથા બોલવું. તેથી પદ્ધતિસરના નિયમન દ્વારા જીભને કૃષ્ણને ધરાવેલા પ્રસાદનો સ્વાદ લેવામાં તથા હરે કૃષ્ણનું કીર્તન કરવામાં સદા વ્યસ્ત રાખવી જોઈએ. નેત્રો વિશે કહેવાનું કે તેમને કૃષ્ણના નયનાભિરામ રૂપ સિવાય બીજું કશું જોવા દેવું ન જોઈએ. આનાથી દ્રષ્ટિ સંયમિત થશે. તે જ પ્રમાણે કાનને કૃષ્ણકથાનું શ્રવણ કરવામાં તથા નાકને કૃષ્ણને સમર્પિત પુષ્પોની સુગંધ લેવામાં વ્યસ્ત રાખવા જોઈએ. ભક્તિની આ પ્રક્રિયા છે અને એ સમજી લેવું જોઈએ કે ભગવદ્ ગીતા કેવળ ભક્તિના વિજ્ઞાનનું જ પ્રતિપાદન કરે છે. ભક્તિ જ એકમાત્ર મુખ્ય ઉદ્દેશ છે. ભગવદ્ ગીતાના બુદ્ધિહીન ભાષ્યકારો વાંચનના મનનને અન્ય વિષયો તરફ વાળવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ભગવદ્ ગીતામાં ભક્તિ સિવાય અન્ય કોઈ વિષય નથી. મિથ્યા અહંકારનો અર્થ છે પોતે આ શરીર છે એમ માનવું. જ્યારે મનુષ્ય એમ સમજે છે કે પોતે શરીર નથી પણ ચેતન આત્મા છે, ત્યારે તે વાસ્તવિક અહમભાવને પામે છે. અહંકાર તો રહે જ છે, મિથ્યા અહંકારની નિંદા થાય છે.
વાસ્તવિક અહંકારની નહીં. વૈદિક સાહિત્યમાં કહ્યું છે તે પ્રમાણે હું બ્રહ્મ છું, હું આત્મા છું, આ હું છું એવા ભાવનું અસ્તિત્વ આત્મા સાક્ષાત્કારની મુક્ત અવસ્થામાં પણ રહે છે. હું છુંનો આ ભાવ અહંકાર છે, પરંતુ જ્યારે હું છુંની આ ભાવનાને મિથ્યા શરીર માટે પ્રયુક્ત કરવામાં આવે છે ત્યારે તે મિથ્યા અહંકાર થઈ જાય છે. જ્યારે આ આત્મભાવ વાસ્તવિકતાને લાગુ કરાય છે ત્યારે તે વાસ્તવિક અહંકાર હોય છે. કેટલાક તત્વચિંતકો કહે છે કે આપણે અહંકારનો ત્યાગ કરવો જોઈએ, પરંતુ આપણે અહંકારનો ત્યાગ કરી ન શકીએ કારણ કે અહંકાર એટલે જ આપણી ઓળખ. અલબત્ત આપણે દેહ સાથેની એકરૂપતાના ખોટા ભાવનો ત્યાગ કરવો જોઈએ. જય શ્રીમદ્ નારાયણ.